મહાત્મા ગાંધીજીની 156મી જન્મજયંતિ નિમિત્તે મુખ્યમંત્રીએ પોરબંદરના કીર્તિ મંદિર ખાતે પ્રાર્થના સભામાં હાજરી આપી હતી અને ત્યારબાદ સ્વચ્છતા અભિયાનને વધુ વેગ મળે તે માટે પોરબંદરના સુદામા મંદિરના પરિસરમાં શ્રમદાન કરી સ્વચ્છતા હી સેવા અભિયાનમાં પોતાની સહભાગીદારી નોંધાવી હતી. મુખ્યમંત્રીએ વ્યક્તિગત રીતે પોરબંદરના સુદામા મંદિર પરિસરમાં શ્રમદાન કરી સ્વચ્છતા હી સેવા અભિયાનમાં પોતાની સહભાગીદારી નોંધાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી કલાકૃતિ પણ નિહાળી હતી અને સુદામાજીના દર્શન કરી મંદિર પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. સુદામા મંદિર ખાતે શ્રમદાનમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, porbandar જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, porbandar છાયા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ સચિવ રાજદેવસિંહ ગોહિલ, જિલ્લા કલેક્ટર SD Dhanani, નિવાસી અધિક કલેક્ટર RM Raizada, જિલ્લા વિકાસ અધિકારી KB Thakkar, નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.